નમસ્કાર બીટીએસ ન્યુઝ માં આપનું સ્વાગત છે આપણી સાથે હું છું રશ્મિ રાના એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર ગત રોજ જેઈ બે હજાર ચોવીસ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે ત્યારે સુરતમાં આકાશ ઇન્સ્ટિટ્યુટ ના અમૃતાન સિન્હા જે મેઈન બે હજાર ચોવીસ માં નેવાનું થી વધુ પરસતાયેલ મેળવી આકાશ ઇન્સ્ટિટ્યુટ ની સાથે પોતાના પરિવારનું પણ નામ રોશન કર્યું છે ગત રોજ બુધવારે એન્જિનિયરિંગ જે બે હજાર ચોવીસનું પરિણામ જાહેર થયું હતું જેમાં સુરતથી આકાશ ઇન્સ્ટિટ્યૂટના પાંચ વિદ્યાર્થીઓએ જે બે હજાર ચોવીસમાં થી વધુ પર્સન્ટાઇલ મેળવ્યા છે જેમાં ખાસ અમૃતાન સિન્હા એઆઈઆર ત્રણસો સિત્તેર પ્રાપ્ત કરીને ટોપર સ્કોરર બન્યું છે ત્રેસ પ્રિપેરેટરી સર્વિસમાં નેશનલ લીડર એવી આકાશ ઇન્સ્ટિટ્યૂટ જે બે હજાર ચોવીસના બીજા સત્રમાં પોતાના ટોપર વિદ્યાર્થીઓના પરિણામની જાહેરાત કરવામાં આવી હતી જેમાં આકાશના વિદ્યાર્થી અમૃતાંત સિન્હાએ ગણિતના મુખ્ય વિષયમાં સો અષતાલ સાથે નેસન્ટાઈલ મેળવીને શૈક્ષણિક શ્રેષ્ઠતાના ઇતિહાસમાં પોતાનું નામ રોશન કર્યું છે છે તો આકાશના અન્ય થી વધુ મેળવ્યા જેમાં વંશ બરફીવાલા પ્રથમ ચોક્સી દેવ કોટેજા અને નીતિ શર્માએ નેવાનું થી વધુ પર્સન્ટાઇલ મેળવી આકાશ નું નામ રોશન કર્યું છે જ્યારે દેવ કોટેજાએ ફિઝિક્સમાં સો પર્સન્ટાઇલ મેળવ્યા છે આકાશના ચીફ એકેડેમિક અને બિઝનેસ હેડ શ્રી અમિતસિંહ રાઠોડે જણાવ્યું કે વિદ્યાર્થીઓને પોતાના સ્કોર્સ વધારવા માટે તેમજ મલ્ટીપલ તકો પૂરી પાડવા માટે જે છે એડવાન્સ માત્ર પ્રતિષ્ઠિત ઇન્ડિયન ઓફ સુવિધા આપે છે જ્યારે જે ઇ મેઇન સમગ્ર ભારતમાં ઘણી નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી કે અન્ય કેન્દ્રીય સહાયતા એન્જિનિયરિંગ કોલેજોના ગેટવે તરીકે સેવા આપે છે જે ઈ એડવાન્સમાં સામેલ થવા માટે જે મેઇનમાં ભાગ લેવી એ મહત્વપૂર્ણ બાબત છે આકાશ હાઈસ્કૂલ અને હાઈ સેકન્ડરી સ્કૂલના વિદ્યાર્થીઓ માટે તૈયાર કરાયેલા વિવિધ કોર્સ ફોર્મેટના માધ્યમથી વ્યાપક આઈઆઈટી અને જે ઈ કોચિંગ પ્રદાન કરે છે તો હાલમાં જ આકાશે કોમ્પ્યુટર આધારિત તાલીમ વિકસિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે પોતાનું નવીન આઈ ટ્યુટર પ્લેટફોર્મ રેકોર્ડ કરેલા વિડીયો લેક્ચર્સ પ્રોવાઈડ કરે છે જે વિદ્યાર્થીઓને સ્વયં ગતિશીલ શિક્ષણમાં જોડાવા અને ચૂકી ગયેલા સેશન મેળવવા માટે સક્ષમ બનાવે છે આ ઉપરાંત મોક ટેસ્ટ વાસ્તવિક પરીક્ષાની પરિસ્થિતિઓનું અનુકરણ કરે છે જે વિદ્યાર્થીઓને અસરકારક રીતે પરીક્ષા ઉપયોગી જરૂરી પરિચય અને આત્મવિશ્વાસથી સજ્જ કરે છે નમસ્કાર મેરા નામ હિમાંશુ પુરોહિત ડેપ્યુટી ડાયરેક્ટર આકાશ ઇન્સ્ટિટ્યૂટ તો આજ હમ જેઈ ટ્વેન્ટી ફોર કે મેન્સ કે રિઝલ્ટ કે લીએ યહાં પર इकट्ठा हुए हैं तो आप सबको बताते हुए मुझे बहुत खुशी हो रही है कि जेई मेन्स ट्वेंटी ट्वेंटी फोर में आकाश इंस्टीट्यूट सूरत ने एक तरफा प्रदर्शन करते हुए हमारे चार बच्चे नाइन्टी नाइन पॉइंट नाइन परसेंटाइज अब स्कोर किए हैं चालीस से ज्यादा बच्चे हैं जिनका नाइन्टी नाइन परसेंटाइल अबव स्कोर आया है तीन बच्चे ऐसे हैं जिनको किसी न किसी सब्जेक्ट में हंड्रेड परसेंटाइल आया है और तीन बच्चे हमारे ऐसे हैं जो अंडर थाउजेंड रैंक जिन्होंने स्कोर किया है ये मैं आपको सूरत के रिजल्ट ही बता रहा हूँ साथ साथ उन्हें ऐसा लगता था 24 घंटे उन्हें जो भी रिक्वायर्ड मोटिवेशन है वो देते थे उनका रेगुलर होमवर्क चेक करना उन्हें रेगुलर डेली टास्क देना और जरूरत जरूरत पड़ने पर उन्हें कब टेस्ट असाइन करने हैं कब उन टेस्ट का परफॉर्मेंस क्या है किस जगह उनके वीक एरियाज़ हैं उनको इम्प्रूव करवा के फ़ेज़ वन और फ़ेज़ टू को कम्बाइन रिज़ल्ट करके ये रिज़ल्ट सो हेलो एवरी मेरा नाम श्री गोयनका है मैं असिस्टेंट डायरेक्टर हूँ सूरत ब्रांचेस का आकाश इंस्टीट्यूट का अभी आप सब लोग यहाँ पर आए हैं जेई मेंस का 2024 का रिजल्ट आया है जो कि फ़ेज़ वन फेज़ टू का कम्बाइन रिज़ल्ट आया है और बहुत ही शानदार रिज़ल्ट हम लोग सेलिब्रेट कर रहे हैं आकाश सूरत ब्रांचेस में जहाँ पर हमारे पास जो है 143 बच्चे ऐसे हैं जो कि क्वालिफाई करने वाले हैं करे हैं और उसमें से जो कैटेगरी के साथ में से सिक्सटी टू बच्चे ऐसे हैं जो जेई एडवांस यहां से देने वाले हैं और हमारे पास जो रिज़ल्ट है उसमें नाइन्टी नाइन परसेंटेज अबव थर्टी थ्री से फोटी बच्चे अभी और काउंटिंग है रिजल्ट में तो लगभग चालीस बच्चा जो है वो नाइन्टी नाइन परसेंटाज अबव आया है और जो कि बहुत ही शानदार रिज़ल्ट के साथ सेलिब्रेट हम यहाँ पर कर रहे हैं और ये बच्चों की मेहनत है जो इन्होंने यहाँ पर दिखाई है पूरा डेडिकेशन के साथ में रिजल्ट लाए हैं और अब ये सभी बच्चे जो हैं अब एडवांस के लिए तैयारी करेंगे जिसका पेपर 26 मई को होने वाला है जिसके लिए डेडिकेटेडली हम लोग लगे हैं ताकि बच्चों के पास जो भी जितने भी एग्जाम हैं जो आकाश सारे फाइनल टेस्ट सीरीज देता है उसके बेसिस पे बच्चा मेहनत करेगा और जय एडवांस की तैयारी करवा रहे हैं जो छब्बीस मई को पेपर देने के लिए वो तैयार हो रहा है तो इसके साथ हम बच्चों को ऑल द बेस्ट कहते हैं कि हमारा जैसा रिजल्ट अभी आया है उससे और बेहतरीन रिजल्ट हम जेई एडवांस में देंगे